ગઈકાલે સોનાના ભાવમાં અચાનક વધારો થયો હતો, પરંતુ આજે એટલે કે 31મી ઓક્ટોબર શુક્રવારના રોજ ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો. અંદાજિત 1000 રૂપિયાના ઘટાડા સાથે સોનાની કિંમત 1,21,000ને પાર પહોંચી છે. ત્યારે વાત કરીએ રાજધાની દિલ્હીની, તો દિલ્હીમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 1,21,620 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. 22 કેરેટ સોનાની કિંમત 1,11,490 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે હવે વાત અમદાવાદની કરીએ તો અમદાવાદમાં આજે 24 કેરેટ સોનાની કિંમત 1,21,520 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને સાથે 22 કેરેટ સોનાની કિંમત 1,10,490 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે આ ભાવ ઇન્ટરનેશનલ અને નેશનલ માર્કેટના આધારે નક્કી થતા હોય છે, પરંતુ વાસ્તવિક બજારમાં તેની કિંમત ઘણી અલગ હોઈ શકે છે. એટલે જ્યારે પણ સોનું ખરીદવા જાઓ તો ઘડામણ અને જીએસટી જેવા અલગ અલગ ચાર્જ એડ કરીને અમે જણાવેલા ભાવ અને જ્વેલર્સ પરનો ભાવ બંનેમાં ઘણો તફાવત હોઈ શકે છે.